અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનો પ્રથમ દિવસ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. 31 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર દરમિયાન 3,71,111 ભક્તોએ માં અંબાના દર્શન કર્યા હતા. મંદિર પરિસરમાં 140 ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, જેમાં પરિવહન વ્યવસ્થા અંતર્ગત 433 બસ ટ્રીપ દ્વારા 22,516 યાત્રીઓએ મુસાફરી કરી હતી. ઉડનખટોલામાં 9,954 ભક્તોએ સેવાનો લાભ લીધો હતો. તમામ ભંડાર કેન્દ્રોમાં કુલ રૂપિયા 29,44,753ની આવક નોંધાઈ હતી. આરોગ્ય વિભાગ દ્વારા 1,192 લોકોને સારવાર આપવામાં આવી હતી અને બાળ સુરક્ષા અંતર્ગત 236 લોકોને સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. મેળાના માર્ગો પર સેવા કેમ્પ કાર્યરત છે, જ્યાં ભક્તો માટે આરામ, ભોજન, પીવાનું પાણી અને શૌચાલયની વ્યવસ્થા પણ કરવામાં આવી, જેમાં વહીવટી તંત્ર અને બનાસકાંઠા પોલીસ દ્વારા માતા ભક્તો માટે સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે.